પરીક્ષા 30/3/24, બરાબર? એમાં કેવું પ્રશ્નપત્ર આવશે તે તમને જણાવું છું, બરાબર? પ્રશ્ન પહેલો છે, નીચેનામાંથી કયું પ્રાણી સૌથી વધુ ઊંઘ લે છે? બરાબર? તેમાં ચાર પ્રશ્ન, ચાર જવાબ આપેલા છે. એક એમાં અજગર, બી ભેંસ, સી ઘોડો અને ડી બિલાડી. ચાર ઓપ્શનમાંથી તમારે એક ઓપ્શન પસંદ કરવાનો છે. તો સાચો ઓપ્શન જોઈ લેવાનું અને પસંદ કરવાનું. તો આમાં સાચો ઓપ્શન છે ઓપ્શન એ અજગર. ઓપ્શન એ અજગર. ઓપ્શન એ અજગર.
અજગર.
બીજો પ્રશ્ન છે, કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? બરાબર? એમાં ચાર ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ચકલી, ઓપ્શન સી માછલી, ઓપ્શન ડી કૂતરો. એમાંથી ચારમાંથી તમારે એક પસંદ કરવાનું છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. ઓપ્શન સી માછલી.
માછલી.
હવે ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી સૌથી વધુ સચેત ગ્રહણેન્દ્રિય, ગ્રહણેન્દ્રિય એટલે સાંભળવું, ગ્રહણેન્દ્રિય એટલે સાંભળવાની શક્તિ, એને ગ્રહણેન્દ્રિય, કાનને ઘ્રાણેન્દ્રિય કહેવાય, કોની એમ? તો ઓપ્શન એ માણસ, ઓપ્શન બી કૂતરો, ઓપ્શન સી ભેંસ અને ઓપ્શન ડી હાથી. તો એમાં સાચો જવાબ છે ઓપ્શન બી કૂતરો. ઓપ્શન બી આપણે આ કૂતરાને થોડો પગ લગાવીએ તો કેવું તરત જ જાગી જાય, બરાબર?
કૂતરો.
એટલે એનો કાન સતેજ છે, બરાબર? ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી લીસી સપાટીવાળું બીજ કયું? તો ઓપ્શન એ ચણા, ઓપ્શન બી વટાણા, ઓપ્શન સી મગ અને ઓપ્શન ડી મકાઈ. તો આપણને સાચો જવાબ મળે છે ઓપ્શન એ ચણા. ઓપ્શન એ ચણા, બરાબર?
ચણા.
તો આ ઓપ્શન એ ચણા છે. પાંચમા પ્રશ્નની અંદર, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો option A Ahmedabad, option B Rajkot, option C Bhavnagar, option D Junagadh. તો આ ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ છે ઓપ્શન ડી જુનાગઢ.
છઠ્ઠો પ્રશ્ન છે, ગઢ એટલે શું? ગઢ એટલે શું? ઓપ્શન એ સીધી દિવાલ, ઓપ્શન બી કિલ્લામાં બહારની તરફ દેખાતો ગોળ ભાગ, ઓપ્શન સી કિલ્લાનું પ્રવેશદ્વાર, ઓપ્શન ડી કિલ્લાના પગથિયા. તો સાચો જવાબ બનશે ઓપ્શન બી, કિલ્લામાં બહારની તરફ દેખાતો ગોળ ભાગ એટલે ગઢ. એટલે ગઢને ચારે બાજુ ગોળ કિલ્લો કરેલો હોય, બાંધેલો હોય, બરાબર ને, દિવાલ. સાતમો પ્રશ્ન છે, ઉપરકોટના કિલ્લામાં આવેલ તોપનું નામ શું છે? બરાબર? તો option A Neelam, option B Neel, option C Ranki અને ઓપ્શન ડી જાનકી. તો આ ચાર ઓપ્શનમાંથી આપણને સાચો જવાબ મળે છે Neelam. Option A, option A Neelam. આઠમો પ્રશ્ન છે, સુનીતા વિલિયમ્સ, આપણી વૈજ્ઞાનિક સુનીતા વિલિયમ્સ અવકાશમાં કેટલા કિલોમીટર ઉપર ગયા હતા? બરાબર? તો option A 306 kilometre, option B 360 kilometre, option C 330 kilometre, option D 500 kilometre. તો એની અંદર આપણા સુનીતા વિલિયમ અવકાશમાં 360 કિલોમીટર ઉપર ગયા હતા. તો એમાં જવાબ બનશે option B, option B. નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો તહેવાર ચંદ્રની કળા સાથે સંબંધિત છે? બરાબર? Option A Natal, option B Eid, option C Sharad Purnima અને ઓપ્શન ડી સંકટ ચોથ. તો આ ચારની અંદર ચંદ્રની કળા, ચંદ્રની કળા ક્યારે ખીલે? પૂનમને દિવસે. પૂનમને દિવસે પૂરેપૂરો ચંદ્ર ખીલેલો હોય, પૂરેપૂરો ચંદ્ર ખીલેલો હોય એને પૂનમ કહેવાય. તો આ દિવસે એને શરદ પૂનમ, પૂરેપૂરો ચંદ્ર ખીલે ત્યારે શરદ પૂર્ણિમા આવે છે, એને શરદ પૂર્ણિમા કહેવાય છે. તો ઓપ્શન એ, બી, સી અને ડીમાંથી સાચો જવાબ છે ઓપ્શન સી શરદ પૂર્ણિમા. બરાબર? દસમો પ્રશ્ન છે, પૃથ્વીને ઉપરથી જોતા વાદળી રંગનું શું જોવા મળે છે? મહાસાગર, જમીન પ્રદેશ, ધ્રુવ પ્રદેશ કે એક પણ નહીં? બરાબર? તો ઓપ્શન એ છે મહાસાગર. ઓપ્શન એ મહાસાગર.
પૃથ્વીને આપણે ઉપરથી જોઈએ ને, ઉપર એટલે વિમાનથી કે કોઈ હેલિકોપ્ટરથી નીચે જોઈએ તો આપણને જે વાદળી રંગનો દેખાય, જે વાદળી એટલે ભૂરા ભૂરા રંગનું દેખાય, એ તળાવ, મહાસાગર, નદી એવું હોઈ શકે એવું આપણે અનુમાન લગાવી શકીએ. આવા પ્રશ્નો આપણી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પૂછાય છે, બરાબર? એના આન્સર તમારે સરસ રીતે તમારા વિકલ્પોને પસંદ કરીને તમારી OMR શીટને પૂરી કરીને તમારે જવાબ પૂર્ણ કરવાનો છે.